દાહોદ કલેકટર કચેરી સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટીના ગવર્નિંગ બોડીની મિટિંગ યોજવામાં આવી હતી. આ બેઠક દરમિયાન આરોગ્યને ધ્યાન રાખીને સમાજના વાસ્તવિક ચિત્રને સામે લઈ આરોગ્ય વિભાગ દ્વારા અપાતી આરોગ્ય સુવિધાઓ અંગેની તમામ સંબંધિત વિભાગના અધિકારીઓશ્રીઓ દ્વારા સમીક્ષા સહ ચર્ચા કરવામાં આવી હતી. તમામ આંગણવાડી તેમજ શાળાઓમાં વિદ્યાર્થીનીઓ આરોગ્ય ચકાસણી કરવી, સિક સિકલસેલ જેવા રોગો અંગેની બાળકોમાં નાનપણથી જ જાગૃતિ આવે એ માટે વિડીયો બતાવી અત્યારથી જ જાગૃત કરવાના માટેના કાર્યક્રમો કરવા તેમજ આયુષ્યમાન કાર્ડ થકી લોકોને સારવાર દરમિયાન કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તે માટેની આગોતર આયોજન સાથે વ્યવસ્થા કરવાની સાથે આરકેએસકે, આરબીએસકે, મહિલા અને બાળ વિકાસ યોજના જેવી યોજનાઓ સંબંધિત વિભાગો દ્વારા કરાતી કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવી હતી. સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત આંગણવાડી કેન્દ્રોના બાંધકામ માટેની સંબંધિત વિભાગો અધિકારીઓ દ્વારા વિસ્તારપૂર્વક જાણકારી આપવામાં આવી હતી.